તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે જીરુના ભાવમાં શું સટાકીય તેજી છે તેના વિશેની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે દેશમાં જીરાની જબરી છત વચ્ચે પણ હાલ બજારમાં તેજીનો રંગ ઘૂંટાયો છે. વીતેલ શિયાળુ સિઝને જીરાનું મોટું વાવેતર હતું, એટલે અમુક ટકા બગાડ સગાડ વચ્ચે પણ મોટો પાક આવ્યો એ સૌએ સ્વીકારવું પડ્યું. સિઝન પ્રારંભથી જીરાની બજારમાં સતત ઘસારો લાગીને ચાર હજાર રૂપિયાની નીચે ભાવ સરકવા લાગ્યા, ત્યારે ખેડૂતોએ વેચવાલીને બ્રેક મારી દીધી હતી, એ સારી વાત કહી શકાય. ઊંઝા યાર્ડ જીરોના વેપાર માટેનું વડું મથક કહી શકાય. ઊંઝામાં રાજસ્થાનમાંથી પણ જીરાનો મોટો પાક વેચાણ માટે આવતો હોય છે. ત્યારે ગત સપ્તાહે તેર મે એટલે કે સોમવારે ઊંઝા મથકે જીરાની આવક સાઠ હજાર બોરીની હતી. આ સાથે સાથે તે કાલે સોમવારે એટલે કે વીસ મેના દિવસે વધીને સિત્તેર હજારથી પંચોતેર હજાર બોરીની થઈ હતી. શનિવાર કરતાં જીરામાં એકસો પચાસથી બસો રૂપિયા બજાર સારી હતી. સારા માલમાં આજે છ હજારથી છ હજાર પાંચસો રૂપિયાના ભાવે વેપાર થયા હતા. ત્યારે જીરાની બજાર વધી એમ ખેડૂતો ટાર્ગેટ વેચવાલી વધી રહી છે. છેલ્લા દસથી બાર દિવસમાં જીરું પ્રતિમણ બે હજાર રૂપિયા સુધર્યું છે. આ સાથે ચાઇના અને બાંગ્લાદેશમાં હાલ પૂરતા થોડા નિકાસ વેપાર સિવાય ક્યાંય મોટા જથ્થામાં નિકાસ કામ નથી, છતાં બજારમાં સટાકીય તેજી છે. આગામી પંદર દિવસમાં ચાઇનામાં નવી સિઝનના ભાવ ખુલશે, એના ઉપર આગળની તેજી મંદીનો આધાર છે. ત્યારે ખેડૂતોને નીચા ભાવથી વેચવાલી ઘટી જવાથી બજારમાં તેજી આવી છે. આ સાથે સાથે ગત વર્ષે જેવી જીરામાં ઐતિહાસિક બજાર થાય એવા સપના જોવા જેવું નથી. જીરાની બજાર આગળ ચાલી છે ત્યારે ખેડૂતોએ તેજીની લાઇનમાં પોતાના ટાર્ગેટ ભાવ લઈને નીકળી જવામાં મજા છે. ત્યારે સૌરાષ્ટ્રની બજાર પર થોડી પણ નજર કરીએ ત્યારે કે ગોંડલ યાર્ડમાં બત્રીસો ને ચોપન ગુણી આવક સામે બજાર પાંત્રીસો ને એક રૂપિયાથી ઉપરમાં છ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાએ વેપાર થયા હતા. ત્યારે ચાઇના, તુર્કી, સરિયા, અફઘાનિસ્તાનનું નવું જીરું જુલાઈમાં આવે છે, એ પાક ઓછો આવવાની વાતોએ જોર પકડતા જીરામાં તેજીની સર્કિટ લાગી છે. ત્યારે કન્ટેનરના ડબ્બા વેપાર થવા લાગ્યા છે. આ સાથે સાથે ખેડૂતોએ ચડતી બજારમાં એના ટાર્ગેટ નીકળવા માલની પૂરેપૂરી તૈયારી રાખવી. પૂરો માલ કાઢવાનું જીગર ન ચાલે તો પચાસ ટકા માલ વેચી નફો ગાંઠે બાંધી લેવામાં ફાયદો છે અને તમામ માહિતી વચ્ચે ખેડૂત પોતાના માલનો પોતે જ નિર્ણય લઈ શકે છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.